શાકભાજી માનું છું સાહેબ ખાસ એક પ્રશ્ન છે કે જે આરોગ્ય કર્મચારીઓની હડતાલ ચાલે છે ને હાલમાં નર્મદા પરિક્રમા ચાલુ થઈ છે તેને લઈને સાહેબ શું પ્રભાવ પડી શકે છે આવનાર પ્રવાસીઓ જે આરોગ્ય કર્મચારીઓ જે પોતાની સેવા આપતા હતા ત્યાં તેને લઈને સરકારે શું અગમચેતીના પગલાં ભર્યા છે જો રાજ્યમાં દરેક દરેક ક્ષેત્રની અંદર મેં જે વાત કરી તે પ્રકારે શિક્ષણ વિગત સાથે જોડાયેલા શિક્ષકો પણ રાષ્ટ્રના નિર્માણમાં તેઓ કાર્ય કરી રહ્યા છે દેશના એક એક નાગરિકનું આરોગ્ય સારું રહે એના માટે દરેકે દરેક જિલ્લાની અંદર તાલુકાની અંદર આખા રાજ્યની અંદર આરોગ્ય કર્મચારીઓ બહુ સુંદર પ્રકારની સેવા કરી રહ્યા છે હું પોતે પણ માનું છું કે જે મહેનત છે એ પ્રકારે એમને યોગ્ય વેતન મળવું જોઈએ એમના કેટલા જે પ્રશ્નો છે સરકારે સાંભળવા જોઈએ પણ સરકારની પણ કેટલીક એવી પોલિસી છે એ પોલિસીમાં બંધબીસ્તુ જે પણ હશે એમની માંગણી હશે એ ચોક્કસ સરકાર સંતોષ છે ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખૂબ લાભનીશીલ અને પ્રજાના પ્રશ્નોને સમજીને એનો ઉકેલની દિશામાં આગળ એ હંમેશા વધી રહ્યા છે તો આમાં પણ તેઓ ખૂબ ઝડપથી નિર્ણય લાવશે અને આરોગ્ય કર્મચારીઓને પણ મારી એક છે કે આપ ખૂબ સુંદર પ્રકારની સેવા કરો છો જનતાની સેવા કરો છો દેશનું આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહે માટે સતતના પ્રયત્નો છે તો ક્યાંક ક્યાંક આપણે બાંધુષો કરીને રાષ્ટ્રના હિતમાં એવું નથી કીધું કે તમારું શોષણ થવું તમારે શોષણ નહીં થવું જોઈએ તમારા જે પ્રશ્નો છે વ્યાજબી પ્રશ્નો એ યોગ્ય દિશામાં મૂકી અને તમારી જે સેવા છે કારણ કે આરોગ્ય કર્મચારીઓ બિલકુલ હડતાલ પર જતા રહે કામ ના કરશે તો દેશને અને રાજ્યને આપણા વિસ્તારને ખૂબ મોટું નુકસાન છે તો હડતાલની સાથે રહીને પણ આપણી સેવા નિરંતર ચાલુ રાખો એવી મારી અપેક્ષા છે